વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. આ જગતની અંદર ભવસાગરની અંદર ડૂબકા ખાતો જે જીવાત્મા છે એ ભવસાગરને પાર કરાવનાર જો કોઈ નૌકા હોય તો એ છે પરમાત્માનું નામ સ્મરણ. લખ ચોરાશીમાંથી છૂટાવનાર જો કોઈ વિદ્યા હોય તો એ વિદ્યા છે પરમાત્માનું નામ સ્મરણ.
તમામ શાસ્ત્રોની અંદર પરમાત્માના નામસ્મરણનો અતિશય મહિમા વર્ણન કરવામાં આવ્યો છે. કદાચ આપણે આ લોકની ઘણી બધી વિદ્યાઓ ભણ્યા હશું, પરંતુ જો પરમાત્માના નામસ્મરણ રૂપી જે બ્રહ્મ વિદ્યા છે એ નહીં ભણ્યા હોઈએ ત્યાં સુધી જે ભણેલી વિદ્યાઓ છે એ અપૂર્ણ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વાલ્મીકી મુનિ એક દિવસના એ પામર પુરુષ એમ કહી શકાય ને કેવળ પરમાત્માના નામ સ્મરણથી વાલ્મીકી મહર્ષિ બની ગયા અને આપણે સૌ કોઈ એને ઋષિમુનિ તરીકે ઓળખીએ છીએ. એ જ પરમાત્માના નામ સ્મરણથી નેત્રહીન એવા કૃષ્ણ ભક્ત સુરદાસજી, જેમના દ્રષ્ટિગોચર પરમાત્માના પુણ્ય લીલા ચરિત્રો છે એ અખંડ દેખાતા હતા. એ જ પરમાત્માના નામ સ્મરણથી પરમ ચૈતન્ય મહાપ્રભુ, કોઈ પાપી જીવાત્માને ચૈતન્ય મહાપ્રભુ છે સ્પર્શ કરે તો એ પરમ ભક્ત બની જાય. તમે વિચાર કરો, આ મહાન મહાન ભક્તો છે એમણે પરમાત્માના નામ સ્મરણને પોતાના નસ નસની અંદર વહેવડાવી દીધો હતો. અને ક્યાં નથી ઓળખતા આપણે નરસિંહ મહેતા, મીરાબાઈ, એ પાંચસો પરમહંસો જેમણે ભગવાન સ્વામિનારાયણના નામ સ્મરણની અલખ જગાવી હતી. એ લાડુબા હોય, જીવુબા હોય, રાજબાઈ હોય કે ભક્તરાજ દાદા ખાચર હોય, જેના નસ નસની અંદર ભગવાન સ્વામિનારાયણનું નામ સ્મરણ છે વણાઈ ગયું હતું. અને એટલે આજે એમ કહેવાય કે ગઢડું કોનું, તો કે સ્વામિનારાયણનું. બહુ જ અજોડ મહિમા છે નામ સ્મરણનો. પરંતુ એક સામાન્ય ભાષાની અંદર અજ્ઞાની જીવ છે એ એમ બોલતા હોય છે કે જો ભગવાન લેવડાવે તો ભગવાનનું નામ લેવાય, લેવું તો ઘણુંય છે પણ ભાગ્યમાં ન હોય તો ક્યાંથી લેવાય.
તો આવી માન્યતા ધરાવનાર જે વ્યક્તિઓ છે એને સહેજ અંતરની અંદર વિચારવું જોઈએ કે ઘરની અંદર તમે જ્યારે કામકાજ કરો છો ત્યારે તમે એવો દાવો કેમ નથી કરતા કે ભગવાન કામ કરાવશે તો કરશું, નહીંતર ભલે પડ્યું. અને કદાચ એ કામ પડ્યું રહે તો તમે વિચારો કે વ્યવહારની દ્રષ્ટિએ તમે કેવા ગણાવો. પરંતુ ખબર નહીં જ્યારે મોક્ષના રાહ તરફ જીવાત્મા છે એનું વલણ કરાવવામાં આવે ત્યારે અજ્ઞાની જીવાત્મા છે એ આવી માન્યતા ધરાવતા હોય છે કે ભગવાન કરાવે તો તો ઘણુંય કરવું છે. તો કંઈ ભગવાન એવા તો સમય તમારા માટે બરબાદ ન કરે કે તમને હાથ પકડીને એમ કહે કે તું મંદિરે ચાલ, તું માળા કર, તું ધ્યાન કર, તું ભજન સંકીર્તન કર. આવો અમૂલ્ય માણસનો દેહ આપ્યો છે એ કેવળ અને કેવળ મોક્ષ પ્રાપ્તિ માટે છે. જગતમાં ઘણા એવા લોકો છે કે જેને સ્વપ્ને આપણે યાદ ન કરવા હોય અને છતાં પણ એ અર્ધરાત્રિના સુમારે યાદ આવી જતા હોય છે. અને જેને યાદ કરવાના છે એ ચોવીસ કલાકની અંદર પરમાત્માનું નામ સ્મરણ એકવાર પણ યાદ નથી આવતું. આવા પણ જીવાત્માઓ જગતમાં છે. અને એ જીવાત્મા શાસ્ત્રની દ્રષ્ટિએ એવા ગણાય કે જે જગતની અંદર ખદબદતો એક કાદવની અંદર ખદબદતો એક કીડો, એના જેવું જીવન ગણાય. નામ સ્મરણ મહિમા છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અંત વખતે પરમાત્માનું નામ સ્મરણ યાદ આવે તો એ જીવ છે પરમ ગતિને પામી જાય. અને એટલે એમ કહેવાય કે આ શરીરની અંદર કોઈ પણ જગ્યાએ ઘા લાગે તો રૂજાઈ જાય, જીભની અંદર ઘા લાગે તો અમુક સમયમાં રૂજાઈ જાય, પણ જીભથી જે ઘા લાગે ને એ જિંદગીભર નથી રૂજાતા. જીભમાં ઘા વાગે તો અમુક સમયાંતરે એ રૂજાઈ જાય, પણ જીભથી કોઈ અન્ય વ્યક્તિના જીવનની અંદર જે ઘા લાગતો હોય છે, જે દુઃખ થતું હોય છે, એનું કોઈ ઓપરેશન, કોઈ દવા એને રૂજાવી નથી શકતા. અને એટલે ભારતીય સંસ્કૃતિનું સામાન્ય સૂત્ર કે વાણી અને પાણી ગાળીને વાપરો. ઈશ્વરે જીભ આપી જ છે તો સારું બોલવાની ટેવ રાખો ને. શા માટે કોઈને દુઃખ લાગે એવું બોલવું પડે?
અને ઘણી જગ્યાએ આપણી અવિવેકભરી વાણી છે એ કોની સામે કેમ બોલવું સામેના પાત્રતાને પણ નથી જોતા. સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રસંગ વીરસદના મહાન પુરુષ જેને કહી શકાય વચન સિદ્ધ સંત એવા જ્ઞાનજીવન દાસજી સ્વામી બહુ સામર્થ્યવાન એ સંત હતા. એક દિવસનો સમય સ્વામી છે એ મંદિરના ચોકમાં મહારાજની મૂર્તિને યાદ કરી અને માળા ફેરવી રહ્યા છે. એ જ વખતે બાજુમાં રહેતા કોઈ પટેલ છે એ પોતાના ગાડામાં લાકડા ભરીને લાવ્યા અને લાકડા ભરેલું ગાડું છે એમાંથી લાકડા ઉતારતા હતા. એટલે સહેજે સ્વામીએ પૂછ્યું કે પટેલ આ લાકડા કેમ લાવ્યા? અને પેલા પટેલને કોણ જાણે પૂર્વજન્મનો શું નડતર હશે ગ્રહ કે સંતો એને દીઠ્યા પણ ગમે નહીં. સ્વામીએ તો નિર્મળતાથી પૂછ્યું, પણ ક્રોધાવેશમાં આવીને જે પટેલ બોલ્યા એ શબ્દ તો આપણે ન જ બોલી શકીએ. સ્વામીની માટે એવો શબ્દ બોલ્યા કે તમારે કામ આવશે. કહેતા આપણી ભાષામાં આપણે એમ કહીએ કે ધામમાં જાઓ ત્યારે તમને અગ્નિ સંસ્કારમાં કામમાં આવશે. જગતના જીવ છે આ લોકની અંદર કોઈ વ્યક્તિ છે એનું પ્રાણ પંખેરું ઉડી જાય એટલે સહેજે તમે લોકો બોલતા હો અઘટિત લાગે, છતાં પણ તમને કહું કે કોઈ એમ કહે કે ગામમાં શું થયું છે, તેમ કે પહેલાં મરી ગયા. ક્યારેય મરી ગયા શબ્દ ન બોલાય. હવે તો તમે બધા ફેશનવાળા થઈ ગયા છો જોકે, એટલે એમ કે એક્સપાયર્ડ થઈ ગયા, એંસી વર્ષના માજી આવું બોલે. કોઈ પણ વ્યક્તિ છે એનો દેહાંત થાય એટલે એના માટે એમ જ બોલાય કે ભગવાનના ધામમાં ગયા. એની સ્મશાન યાત્રા હોય ત્યાં લઈ જાય તો એમ કે એમનો અગ્નિ સંસ્કાર કરવા માટે ગયા. અને પહેલાં અવિવેકભરી વાણીની અંદર એમ કે બાળવા ગયા. હવે આવો જ શબ્દ પેલા પટેલે છે સ્વામી માટે વાપર્યો. એટલે સ્વામી સહેજે કહે છે કે પટેલે મારા માટે નહીં પણ તમને કામમાં આવશે. એક સામાન્ય વ્યક્તિ છે એના દ્વેષના કારણે વચન સિદ્ધ એવા મહાપુરુષ છે એને અવિવેકભરી વાણીની અંદર જવાબ આપ્યો. એ જવાબ છે એનો જવાબ ન રહ્યો પણ દ્રોહ બની ગયો. અને બન્યું પણ એવું કે ઓચિંતા જ એમનું આ લોકમાંથી અવસાન થયું અને જે લાકડા ઉતાર્યા હતા એનાથી જ એનો અગ્નિ સંસ્કાર થયો.
કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, એ સંત છે. કોઈ હાલતું ફાલતું વ્યક્તિ તમારી દૃષ્ટિએ દેખાતા હોય છતાં પણ એની પાસે આપણે શા માટે અવિવેકભરી વાણી વાપરવી જ જોઈએ? વચન સિદ્ધ મહાપુરુષો હોય, પરમાત્માનું ભજન કરનારા હોય, એની પાસે બહુ વિચારીને બોલવું. માગતા આવડે તો આશીર્વાદ માગવા, બીજું ડાપણ ન કરવું. અને એ પણ આ લોકની સુખ સાહેબી માટે નહીં કે આશીર્વાદ આપો, ધંધો સરખો ચાલતો નથી, સરખો થઈ જાય. તમારું બધાનું આવું જ મોટા ભાગે માગવાનું હોય. પછી અમે શું કરીએ? હા એ હા પાડ્યા રાખીએ કે હા મહારાજને પ્રાર્થના કરશું, સારું થઈ જશે. કેમ કે સાંજ પડે ત્યાં સો જણા આવતા હોય. અને આશીર્વાદ દેવાનું મન પણ થાય કે જો એ ભગવાનનું ભજન કરતી હોય તો સહેજે મહારાજને આર્તનાદથી પ્રાર્થના કરવાનું થાય મન કે મહારાજ બિચારા હરિભગત છે, તમારું નામ ભજન સ્મરણ કરે છે, આપણા આશ્રિત છે, તો સહેજે જીવાત્મા ઉપર કંઈક કૃપા દ્રષ્ટિ કરો. હવે ઉઠીને પાંચ નામ લેવા ન હોય ને આવીને આશીર્વાદ માગે ખોળો પાથરીને કે આશીર્વાદ આપો કે અમારું બધું હરખું થઈ જાય. એ તમારું હરખું કરવા રહી તો અમારું વિખાઈ જાય, એવી પરિસ્થિતિ હોય. હરખું તો અમે એવા જીવનું શું કરીએ? એનું ઉપર હરખું કરવા માટે મહારાજે તૈયાર રાખ્યા જ હોય છે કે જેણે આ લોકની અંદર ભજન નથી કર્યું હોતું. અને આવા બહુ જોવા મળે છે. એટલે આપણે ઘણીવાર નથી કહેતા કે કોઈ પણનું શરણું સ્વીકારીને અને કોઈ વ્યક્તિ પાસે બેસીએ ને ત્યારે વિચાર કરીને બેસવું પડે કે જેની પાસે આપણે પાંચ મિનિટ બેસવા માટે તૈયાર થયા છીએ એ આપણને પંચવિષયના લોચા તો નહીં પકડાવે ને. એક મિનિટ પણ જેની પાસે ઊભા રહો અને ભગવાનનું નામ સ્મરણ સંભળાવતા હોય, ભગવાનની પરમાત્માની Katha મહિમા સમજાવતા હોય ને, એની પાસે પાંચ મિનિટ ઊભા રહેવું. પણ પાંચ કલાક બેસ્યા પછી પણ પરમાત્માના સ્વરૂપનું નામ પણ ન આવે, વિવેકભર્યા વર્તનનું નામ ન આવે, ભજન કરવાનું નામ ન આવે, એની પાસે એક સેકન્ડ પણ ન ઊભું રહેવાય. એના કરતાં તો છે ને એક ખૂણે બેસી અને એકલા એકલા સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવું શ્રેષ્ઠ. ઘણાય મોટી મોટી વાતો કરતા હોય પણ જીવનમાં કાંઈ ન હોય. સત્સંગમાં કુસંગ જેને આપણે કહીએ, અને શાસ્ત્રની દૃષ્ટિએ દંભ કે કરતા હોય કંઈક જુદું અને અંતરમાં હોય કંઈક જુદું. ભાગવતજીમાં આ પૂતનાને દંભનું પ્રતીક કહેવામાં એટલા માટે જ આવી છે કે આવી હતી લાલાને મારવાના નિમિત્તે, પણ સ્વરૂપ એનું એકદમ સૌંદર્ય હતું. એટલે ઘણા લોકો તમે જોજો બોલતા હોય એટલું સરસ મીઠું મીઠું, પણ જે એકદમ એની નિકટમાં હોય ને એ તમને સમજાવશે કે બોલે એટલું જ છે, બાકી અંદર કાંઈ નથી.
આવા લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. એકવાર દુષ્કાળ જેવી પરિસ્થિતિ અને અન્નના સાસા પડે આવું ચારેય દિશાની અંદર વાતાવરણ, કોઈને પેટ પૂરતું ખાવા મળતું નથી, પશુઓ પણ ભૂખ્યા મરવા લાગ્યા. જેના જેના ઘરે અન્નનો સંગ્રહ હતો એ વ્યક્તિઓ છે એનું ગુજરાન કરી રહ્યા છે. આવી દુષ્કાળની પરિસ્થિતિમાં એક મહાત્મા છે એ ફરતા ફરતા એક ગામની અંદર આવ્યા. સાથે પોતાના પચીસથી ત્રીસ ચેલાઓ છે. ગામની અંદર નિવાસ કર્યો. ગામ લોકો છે એ મહાત્માની આજુબાજુમાં બેસે અને મહાત્મા પણ આવું જ કંઈક અંતરની અંદર જુદું ને બોલવાનું જુદું. થોડી વાર ભગવાનની વાતો કરી અને આશાઓ હતી કે કંઈક ગામવાસીઓ છે અમને આપશે. બધા ઊભા થઈને જતા રહ્યા. એક ખેડૂત છે એ પટેલ છે એમની પાસે બેઠા રહ્યા. બધા જતા રહ્યા પછી પેલા ખેડૂત છે મહાત્માજીને કહે છે કે હે કૃપાનાથ, હે દીનદયાળ ગુરુજી, આપ તો સંત મહાપુરુષ છો, તમે પરમાત્માનું આરાધન કરનારા છો, તો મારા વતી એટલી ભગવાને કૃપા કરી અને પ્રાર્થના કરો કે મારા ખેતરમાં વરસાદ થાય. અતિશય આજીજી કરી એટલે પેલા મહાત્માને એમ થયું કે આશીર્વાદ દેવામાં શું જાય છે, અને ન કરે નારાયણને કદાચ વરસાદ થાય તો આ મને ગુરુ માનશે, મને કૃપાનાથ કહે છે એટલે ભગવાનની જેમ માનશે. એટલે કહે છે કે જા, બીજાના ખેતરની અંદર વરસાદ થાય કે ન થાય પણ તારા ખેતરની અંદર તો આજે ચોક્કસ વરસાદ થશે. પેલા ખેડૂત પટેલ તો એટલા બધા હરખાઈ ગયા અને કોટી કોટી વંદન કરતા કરતા કહે છે કે તમને પાયે લાગુ, તમને પાયે લાગુ ગુરુ મહારાજ, તમે મારા ઉપર કૃપા કરીને આશીર્વાદ આપ્યા. ખેડૂત તો એમના ઘરે જતા રહ્યા. પેલા મહાત્મા છે એને બોલતા બોલાઈ ગયું. સંધ્યા સમય થયો અને વિચાર આવ્યો કે ખેડૂત છે એને મેં આશીર્વચન આપ્યા કે જા, બીજાના ખેતરની અંદર વરસાદ થવો હોય તો થાય, પણ તારામાં તો થશે જ. હવે શું કરવું? વરસાદ નહીં થાય તો? દુષ્કાળ હતો, શક્યતા જ નહોતી વરસાદની. પોતાના પચીસ ત્રીસ ચેલાઓ છે ને એને ઊભા કર્યા રાત્રે બે ત્રણ ડોલો લઈ અને ખેડૂતની વાડીએ ગયા. સિંચણિયું કરી ખેડૂતના કૂવામાંથી ડોલો ખેંચી ખેંચી અને આખી રાત્રિ ખેડૂતની વાડી છે એને પાણી છાંટીને જાણે વરસાદ આવ્યો હોય એવી માટીને ભીંજવી દીધી. હવે ઘરે ઘરે ભિક્ષાવૃત્તિ કરી અને ખાનારા આખું ટોળું મહાપુરુષ કહેવાના અડબંગાથી કામ ક્યારે કરેલું નહીં, પહેલું વહેલું આખી રાત સિંચણિયાથી પાણી ખેંચ્યું એટલે કોઈના હાથ રહી ગયા, કોઈના પગ રહી ગયા, કોઈની કેળો રહી ગઈ, કોઈની ડોકો છે અચકાઈ ગઈ. એ પોતાના આસને સવાર થયું ત્યાં આવ્યા, પણ જાણે ગરબી લેતા હોય, ઘી ગોળ ખાવાના પણ ત્રેવડ જેને ન રહી આવી પરિસ્થિતિ થઈ. સવારે પેલા ખેડૂત છે એ વાડીએ આંટો મારવા ગયા, ત્યાં તો માટી ભીંજવાઈ ગયેલી. એ તો માંડ્યા નાચવા, મારી વાડીમાં વરસાદ થયો, મારા ખેતરમાં વરસાદ થયો. દોડતા પેલા મહાત્મા છે એને કહે છે કે મહાપુરુષ તમે તો ભગવાન છો, તમે તો ભગવાન છો, મારી વાડીમાં તમે વરસાદ કર્યો. અને જ્યાં નાચતા નાચતા આવી રીતે પેલા સાધુ પુરુષ છે એને પગે લાગીને બોલે છે, ત્યાં બીજા બે પાંચ ખેડૂતો છે એ આવ્યા. એ કહે છે કે શું થયું? બોલે મને રાત્રે આ સાધુ મહાત્માએ વચન આપ્યું હતું કે બીજાના ખેતરમાં વરસાદ થાય કે ન થાય પણ તારા ખેતરમાં તો ચોક્કસ થશે. અને ભગવાને આ સાધુરામ છે એની પ્રાર્થના સાંભળીને મારી વાડીમાં વરસાદ થયો. ત્યાં પેલા ચાર ઊભા હતા ને એણે મહાત્માના પગ પકડ્યા કે મહાત્મા તમે એકની ઉપર કૃપા દ્રષ્ટિ કરી તો અમારા ચારેય ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તમે ખેતરની અંદર વરસાદ વરસાવો. અને આ શબ્દ જ્યાં પેલા પચીસથી ત્રીસ ચેલાઓ હતા ને એણે સાંભળ્યા. એટલે દોડતા પેલા ચેલાઓ છે ને એ આવીને કહે છે કે ગુરુરાજ વરદાન આપવું હોય તો આપજો, પણ કહે તે કરે, જે કહે તે કરે. એટલે મર્મનું વચન એનું એવું હતું કે તમે વચન આપો છો, હવે તમે ભોગવજો, અમે ડોલો ખેંચવા નહીં આવીએ. અને પેલા એના ગુરુરાજ છે એ મર્મની અંદર સમજી ગયા અને વિચાર્યું કે હવે આ ગામની અંદર રહેવામાં માલ નથી. રાત્રે રાત્રે ગુરુને ચેલા બંને ગામ છોડી અને બીજા ગામ જતા રહ્યા. કહેવાનું કે વાણી તો ઘણા પ્રકારની હોય છે. આવી રીતે કોઈ ધન લાલચથી આશીર્વચન આપે ક્યારેય જીવાત્માનું શ્રેય નથી કરી શકતા.
જેણે પરમાત્માને ધાર્યા હોય જીવનની અંદર અને એના અંતરથી જ્યારે કોઈ શબ્દ નીકળી જાય ત્યારે એ જીવાત્મા છે એને પરમાત્મા સુધી પહોંચાડી દેતા હોય છે. એટલે કહેવાનું કે વાણી અને ગા પાણી આ બંને છે એ ગાળીને વાપરવું. આડેધડ બોલેલી જે વાણી છે એ ક્યારેક આપણને જ દુઃખરૂપ બનતી હોય છે. આ મહાત્મા છે આડેધડ જ બોલી ગયા કે જા વરસાદ થઈ જશે તો શું પરિસ્થિતિ ઊભી થઈ. દ્રૌપદીજી એક જ વાક્ય બોલ્યા કે અંધના તો અંધ જ હોય. તો દુર્યોધન કદાચ એના જીવનની અંદર ઘણી બધી પરિસ્થિતિઓ ભૂલી ગયો હશે, પણ મહાભારતનો પુરાવો છે કે દુર્યોધન છે એ દ્રૌપદીના વેણને ક્યારેય નથી ભૂલ્યો, અને જેનાથી એમ કહેવાય કે આખા મહાભારતનું સર્જન થઈ ગયું. તો ક્યારેક ક્યારેક જીવનની અંદર અંતરથી વિચાર કરવો કે આપણે શું કરી રહ્યા છીએ, શું બોલી રહ્યા છીએ, કોણ આપણા માટે દુઃખરૂપ છે. આપણી વાણી જ આપણા માટે દુઃખરૂપ છે. અને એક વાત છે એનું અનુસંધાન રાખો કે આપણી બોલાયેલી વાણી છે એ વ્યવહારની દ્રષ્ટિએ આપણને દુઃખી કરશે ને તો કોઈક સામનો કરનારા, સાથ આપનારા મળી રહેશે, પણ આપણી વાણી છે એ કોઈક સંત મહાત્માને દુઃખી કરશે ને અને એનાથી જે દુઃખ ઊભું થશે ને એ કેવળ અને કેવળ આપણને એકલાને જ ભોગવાનું રહેશે અને લખ ચોર્યાસીની અંદર નાખી દેશે તો ભવ સંસ્કૃતિમાંથી છૂટવાનો આરો પણ નહીં આવે. એટલે જ્યારે આવો મનુષ્યનો દેહ મળ્યો છે, પરમાત્માએ જ્યારે આવો યોગ આપ્યો છે, આવી સમજણ આપી છે, તો એ જ પરમાત્માએ આપેલો પંચભૌતિક દેહ છે, એ પરમાત્માએ આપેલી જે વાણી છે એને મધુર વાણી બનાવી અને આપણું તો જીવન મધુર બનાવીએ, પણ આપણા થકી પણ અન્યનું જીવન મધુર બને એવી હંમેશા સાવધાની રાખી અને જીવનના પથ પર ચાલવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.